નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપરમાં પણ દાદાનું બુલડોઝર ચાલ્યું. નગાસર તળાવ પાસે આવેલ દુકાનો તોડી પાડવામાં આવી. રાપર શહેરમાં નગાસર તળાવ સામે શોપિંગ સેન્ટર બનાવનાર અને અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા રામજી કોલીના શોપિંગ સેન્ટરને આજે રાપર પોલીસ ટીમ દ્વારા તોડી પાડવાની શરૂઆત કરી હતી. આ શોપિંગ સેન્ટરમાં પાંચ દુકાનો બાંધવામાં આવી હતી, જે ગેરકાયદે બાંધકામ કરી બનાવવામાં આવી હતી. આરોપી મારામારી, ખૂનની કોશિશ સહિતના ગંભીર ગુનામાં સંડોવાયેલા છે. ત્યારે રાપર પોલીસ દ્વારા ઉચ્ચ અધિકારીઓ પાસે રજૂઆત કરી હતી. ત્યારે રાપર પોલીસે ઉચ્ચ અધિકારીઓ પાસે રજૂઆત કરી હતી. ત્યારે આજે બપોરે ત્રણ વાગ્યા બાદ તોડી પાડવાની શરૂઆત કરવામાં આવી હતી. રાપરમાં પોલીસ તંત્ર દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ સત્યાવીસ માર્ચ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.